અમદાવાદમાં એક શાળાના વિદ્યાર્થીની હત્યાની ઘટનાને પગલે સુરતના શિક્ષણ અધિકારી દ્વારા જિલ્લાની તમામ શાળાઓને વિદ્યાર્થીઓની રેન્ડમ ચેકિંગ કરવા અને તેમના બેગમાં ઘાતક હથિયારો અથવા સંદિગ્ધ વસ્તુઓની તપાસ કરવા માટે સખત નિર્દેશો જારી કરવામાં આવ્યા છે. અમદાવાદમાં વિદ્યાર્થી હત્યાની ઘટનાને પગલે શિક્ષણ વિભાગે શાળાઓમાં સખત ભૌતિક સુરક્ષા પગલાં લીધા છે. આ નિર્દેશો પછી સુરતની વિવિધ શાળાઓએ આજથી વિદ્યાર્થીઓની સખત ચેકિંગ પ્રક્રિયા શરૂ કરી દીધી છે. શાળાઓમાં પ્રવેશદ્વાર પર જ વિદ્યાર્થીઓના બેગ અને પરચુરણ વસ્તુઓની તપાસ કરવામાં આવી રહી છે. જો કોઈ વિદ્યાર્થી કોઈપણ પ્રકારનું ઘાતક હથિયાર, તીક્ષ્ણ વસ્તુ અથવા કોઈ પણ સંદિગ્ધ વસ્તુ સાથે આવતો જણાય તો તેના વિરુદ્ધ તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરવાની સૂચનાઓ પણ જારી કરવામાં આવી છે. શિક્ષણ અધિકારીના આદેશ અનુસાર આ ચેકિંગ રેન્ડમ રીતે અને નિયમિત રીતે કરવાની રહેશે. શાળાઓ દ્વારા આ સુરક્ષા પગલાં વિદ્યાર્થીઓની સલામતી અને શૈક્ષણિક વાતાવરણને સુરક્ષિત રાખવા માટે લેવાઈ રહ્યા છે. માતા પિતા અને શિક્ષકોની સહભાગિતાથી આ પહેલને સકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે. આ પગલું અમદાવાદમાં બનેલી દુઃખદ ઘટનાને ધ્યાનમાં લઈ ભવિષ્યમાં આવી કોઈ પણ અણધારી ઘટનાને રોકવા માટે લેવાયું છે. અધિકારીઓનું કહેવું છે કે વિદ્યાર્થીઓની સુરક્ષા સર્વોપરી છે અને તે સુનિશ્ચિત કરવા માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવશે.
અ, અમદાવાદમાં જે દુઃખદ ઘટના ઘટી એના માટે અમે અ, ખૂબ દુઃખી છીએ. શિક્ષણ જગત હચમચી ગયું છે અને આ બાબતે અમે શું કરી શકીએ, કઈ રીતે સાવચેત રહેવું અને વિદ્યાર્થીઓને પણ કઈ રીતે આવું કૃત્ય કરતા અટકાવવા એ માટે સતત ચિંતન કરી રહ્યા છે. આજે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ અ, વિદ્યાર્થીની બેગ ચેક કરવી, સાથે સાથે શિસ્ત સમિતિની રચના કરવી આ આદેશ કર્યા છે, ત્યારે એટલું ચોક્કસ કહું છું કે દરેક શાળામાં શિસ્ત સમિતિની રચના થતી જ હોય છે, પરંતુ હવે એમણે સજાગ રહીને કામ કરવું પડશે. એકલા માત્ર હવે ભરોસો રાખીને જો બેસી રહેશે તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી આવું જે સાધન છે શૈક્ષણિક, એ સાધનનો ખોટો ઉપયોગ કરી અને જ્યારે બીજા વિદ્યાર્થી પર હુમલો કરે ત્યારે આવી ઘટના ન ઘટે એ માટે સાવચેતીના ભાગરૂપે અમે હવે નિયમિત રીતે ક્યારેક ક્યારેક સરપ્રાઇઝ રાખીને બેગ ચેક કરીશું. અમે વાલીઓને પણ હવે જાગૃત કરીએ છીએ, કહેવા માગીએ છીએ કે તમે પણ તમારા બાળકની બેગ ચેક કરો. તમે પણ તમારે પણ એવું સર્ટી કદાચ આપવું પડે કે મારા બાળક ક્યારે પણ મારે બેગમાં કોઈ હથિયાર એવું લઈને નહીં આવે કે જે ઘાતક હોય અને કદાચ સ્કૂલના જે કંઈ સાધનો હોય એ સાધનનો દુરુપયોગ નહીં કરે, એ માટેનું કાઉન્સિલિંગ પણ અમે ચોક્કસપણે કરી રહ્યા છે.